રાજ્યમાં પાંચમા સૌથી લાંબો રનવે અંકલેશ્વરના અમરતપુરા એરસ્ટ્રીપની કામગીરી પૂર્ણ થવાની આરે છે. એટીસી તૈયાર થતાં જ વિમાનો ઉડશે તેવું ધારાસભ્યએ જણાવ્યું હતું.
Ankleshwar હવાઈ પટ્ટી ખાતે વિકસાવવામાં આવેલ બાવીસો મીટરના રનવે પર એકસો એંસી સીટર પેસેન્જરની ક્ષમતા ધરાવતું વિમાન પણ ઉડ્ડયન અને ઉતરાણ કરી શકશે. ગુજસેલ અમદાવાદની રાહબરી હેઠળ Ankleshwar માર્ગ અને મકાન વિભાગની દેખરેખ હેઠળ પ્રથમ તબક્કાની કામગીરી પૂર્ણ થતા હવે પ્રથમ તબક્કામાં કાર્ગો વિમાન ઉડાન ભરશે. વર્તમાન પરિસ્થિતિમાં ઈટીસી ટાવર ઉભા થતા જ ગમે ત્યારે એરસ્ટ્રીપના ટેસ્ટ માટે બોઇંગ કાર્ગો વિમાન ઉતારી શકે છે. Ankleshwar Bharuch શહેરને જોડતા અને સુરક્ષિત રનવે ધરાવતા એરસ્ટ્રીપ બની છે. અંકલેશ્વરના અમરતપુરા ગામ રનવે આજુબાજુ હાઈ રાઇઝ બિલ્ડિંગ કે ઇમારત ના હોવાથી અમદાવાદ જેવી હોનારત ના સર્જાય તેવી સુરક્ષિત સ્થિતિ જોવા મળી રહી છે. ગુજરાત રાજ્યના પાંચમું સૌથી હવાઈ પટ્ટી ભરૂચમાં બનશે. અઢી કિલોમીટર લાંબી એરસ્ટ્રીપ તૈયાર થશે. તેના પર બોઇંગ સાતસો સાડત્રીસ અને એરબસ ત્રણસો એકવીસ ઉડાન ભરી શકશે. સૌપ્રથમ કાર્ગો સેવા શરૂ કરવામાં આવશે. પ્રથમ ફેઝમાં એરસ્ટ્રીપ અંદાજે નેવું કરોડના ખર્ચે પ્રોજેક્ટ પૂર્ણ થયો છે. હવે બીજા ફેઝમાં એર રિપેરિંગ સેન્ટર, હેંગર તેમજ એર સુવિધાને લગતી અન્ય કામગીરી શરૂ થશે. આ અંગે ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે એરસ્ટ્રીપની પ્રથમ ફેઝની કામગીરી પૂર્ણ થઈ છે. ટૂંકમાં ફેઝ ટુ અને થ્રીની કામગીરી થશે. ત્યારે જિલ્લાવાસીઓની અનેક રજૂઆતો છે અને વિધાનસભામાં પણ પેસેન્જર વિમાન Bharuch જિલ્લામાં ઉડ્ડયન ભરે તેવી રજૂઆત છે. તે માટે જિલ્લાના ધારાસભ્ય અને સંસદ સભ્ય પ્રયત્નશીલ છીએ. તો ઉદ્યોગ અગ્રણી મહેશ પટેલે જણાવ્યું હતું કે એરસ્ટ્રીપ ચાલુ થાય તો ઉદ્યોગો નવી ઉડાન ભરી શકશે. દેશ વિદેશ સાથે આયાત નિકાસનો નવો માર્ગ ખુલશે તેમજ ભવિષ્યમાં અહીં મુસાફરો માટે પેસેન્જર વિમાન ઉડ્ડયન ભરે તેવી રજૂઆત કરી છે. રાજ્ય અને દેશના ગ્રોથ એન્જિન એવા Bharuch જિલ્લા માટે એર સુવિધા ખૂબ જ જરૂરી હતી, જે ભરૂચવાસીઓનું સપનું સાકાર થવા સાથે એરપોર્ટ જે સ્થળ બન્યું છે તેને રોડ કનેક્ટિવિટી સાથે સુરક્ષિત વિમાન મથક પણ મળી રહેશે.
Ankleshwar તાલુકાના માંડવા મુકામે Bharuch જિલ્લામાં છેલ્લા ઘણા વર્ષોથી આ એરસ્ટ્રીપ કાર્ગો કનેક્ટિવિટી માટેનું સેન્ટર નક્કી કરવામાં આવ્યું અને કામ શરૂ થયું છે. લગભગ નિર્ણાયક તબક્કામાં આ કામ છે. પંચાણું ટકાની આસપાસ આ કામ પૂર્ણ થઈ રહ્યું છે, અંતિમ તબક્કામાં છે. શરૂઆતમાં જ્યારે આ કામ રાજ્ય સરકારે હાથમાં લીધું ત્યારે કાર્ગો માટે નક્કી થયેલું હતું. આજે પણ એ સ્ટેટસ સાથે આ કામ આગળ વધી રહ્યું છે, પરંતુ સમયની સાથે સાથે Bharuch જિલ્લામાં જે ઔદ્યોગિક વિકાસ થઈ રહ્યો છે એના કારણે જનતામાંથી પણ આને પેસેન્જરમાં ટ્રાન્સફર કરવા માટેની પણ ડિમાન્ડ આવી રહી છે, જેના કારણે રાજ્ય સરકારમાં ખૂબ ગંભીરતાથી આની રજૂઆત થઈ છે અને એના વિભાગે ધ્યાનમાં લઈને ભવિષ્યમાં અત્યારે આની કેપેસિટી વધારીને કેવી રીતે પેસેન્જર માટે પણ આને ટ્રાન્સફર કરાવી શકાય અને જ્યારે સુરત, વડોદરા અને અમદાવાદ આ ત્રણેય આપણા એરપોર્ટો ઇન્ટરનેશનલ થઈ રહ્યા છે, ત્યારે આનો લાભ પણ ભરૂચને મળી શકે એ હેતુથી એ દિશામાં રાજ્ય સરકાર સઘન વિચારણા કરી રહી છે. પરંતુ નિર્ણાયક તબક્કામાં કામગીરી છે અને ટૂંક સમયમાં આ કામગીરી પૂર્ણ થશે. વિધાનસભાના ગયા વર્ષના સત્રમાં પણ રાજ્ય સરકારમાં આ એરપોર્ટનો વિસ્તૃત અહેવાલ રજૂ થયો છે અને એના કારણે આ કામ લગભગ એવું લાગે છે કે આગામી ત્રણ ચાર મહિનામાં પૂર્ણ થશે અને લોકોની સેવામાં ઉપલબ્ધ થશે.